DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi શહેરમાં ગઢ ભવાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત 7મા વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. દર્ભાવતીના ગરબાની વધતી જતી લોકપ્રિયતાને લીધે સાંસ્કૃતિક ગરબામાં મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય, આ પર્વ દરમિયાન કાયદો વ્યવસ્થા અને ખેલૈયાઓની સલામતી જળવાઈ રહે તે સંદર્ભે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતાએ ગરબા ગ્રાઉન્ડ પર આયોજકો અને સમર્થકો સાથે રૂબરૂ મુલાકાત લઈને જણાવ્યું હતું કે ગરબામાં ભાગ લેતા તમામ ખેલૈયાઓ માટે લલાટે તિલક અને ટ્રેડિશનલ ડ્રેસ પહેરવો ફરજિયાત રહેશે. જે વ્યક્તિ આ નિયમોનું પાલન નહીં કરે તેને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. આ નિર્ણયથી આપણે મૂળ સાંસ્કૃતિક વારસો જાળવી શકીશું તેવો દૂરોગામી સંદેશો આપ્યો હતો. આ ગરબામાં પ્રસિદ્ધ લોક ગાયિકા હેમાબેન પંડ્યા દ્વારા ગરબાના લોકપ્રિય ગીતો રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિના સદસ્ય શશિકાંત પટેલ, જિલ્લાના મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન પટેલ, વકીલ મહિલા પ્રમુખ સોનલ કિશોરભાઈ સોલંકી, વિશાલ શાહ, ભાજપના અગ્રણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ત્રીજી તારીખથી નવરાત્રિનો પ્રારંભ થાય છે. દર્ભાવતી નગરીમાં મા ગઢભવાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત 7મા વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને વડોદરા જિલ્લાના સૌથી મોટા ગરબા કહેવાય શહેર છોડીને, એવો ગરબો દર્ભાવતી નગરીમાં થાય છે. હેમાબેન પંડ્યા એ ગાયક છે. સાથે જ સુંદર વ્યવસ્થાઓ આપ જોઈ શકો અહીંયા કરવામાં આવી રહી છે. મારી આપના મારફત જે ખેલૈયા છે એમને વિનંતી, ટ્રેડિશનલ ડ્રેસમાં જ આવવું. ટ્રેડિશનલ ડ્રેસ નહીં હોય તો સિક્યુરિટી એમને બહાર કાઢશે, એટલે મહેરબાની કરીને શ્રમ ના ભરાવતા અને તમામે તિલક કરીને આવવું. તિલક વગરના કોઈને પણ એલાઉ કરવામાં નહીં આવે. આ બે શરતો ખાસ કરીને યુવાનો માટે છે કે કોઈ પણ યુવાન આવે તો તિલક કરીને આવે અને સાથે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવે. ગઈ વખતે પણ વારંવાર કહેવા છતાં કેટલાક લોકોને તકલીફ કરવી પડી હતી, ફરીવાર આ વખતે કરવી ના પડે, એટલે મહેરબાની કરીને તિલક એ દર્ભાવતીથી શરૂ થઈને સમગ્ર ગુજરાતમાં તિલક વગર એન્ટ્રી નહીં, નો તિલક નો એન્ટ્રી એ શરૂઆત થઈ છે, ત્યારે દર્ભાવતી નગરીના તમામ યુવાનોની ફરજ છે કે તિલક કરીને આવે અને ટ્રેડિશનલ ડ્રેસમાં આવે અને આપણી દર્ભાવતીની સંસ્કારિતાને આપણે ઉજાગર કરીએ એવી આપ સૌની પાસે અપેક્ષા રાખું છું. જય ગઢ ભવાની.